દિયોદર તાલુકાના ચીબડા ગામના ખેડૂતોએ કમોસમી વરસાદમાં પાક નુકસાનીનું વળતર મેળવવા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. દિયોદરના ચીબડા ગામમાં છવ્વીસમી નવેમ્બર બે હજાર ત્રેવીસમાં કમોસમી વરસાદમાં એરંડાના પાકોમાં થયેલ નુકસાનમાં અધિકારીઓ દ્વારા ખોટા સર્વે કરી પોતાના મળતિયા ખેડૂતોને લાભ અપાવતા સહાયથી વંચિત રહેલા ખેડૂતોએ દિયોદર નાયબ કલેક્ટરને તેમજ દિયોદર તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. વર્ષ બે હજાર ત્રેવીસમાં છવ્વીસ અગિયારમાં થયેલ કમોસમી વરસાદથી દિયોદર તાલુકાના કેટલાક ગામોમાં એરંડાના પાકમાં ભારે નુકસાન થયું હતું, જેમાં સરકાર દ્વારા ખેડૂતોની નુકસાનીનો સર્વે કરી વળતર આપવાની જાહેરાત કરવામાં આવી હતી અને ખેતીવાડી અધિકારીઓ દ્વારા આ સર્વેમાં પોતાના મળતિયાઓના ખેતરોમાં જઈ સર્વે કરી અને સાચા ખેડૂતો સહાયથી વંચિત રહી ગયા હોવાના આક્ષેપો ચીબડા ગામના કેટલાક ખેડૂતોએ કર્યા છે. ચીબડા ગામના ખેડૂતોના આક્ષેપ છે કે બે હજાર ત્રેવીસમાં જે કમોસમી માવઠું થયું, જેમાં કેટલાક ખેડૂતોના ખેતરોમાં એરંડાનું વાવેતર પણ નહોતું કરેલ, છતાં પણ અધિકારીઓની મિલીભગતથી બારોબાર સહાય લીધી હોવાના આક્ષેપ પણ કર્યા હતા. તો આ બાબતે જિલ્લા ખેતીવાડી અધિકારી સત્ય હકીકત મેળવી જે ખેડૂતોને ખરેખર નુકસાન થયું હતું તે ખેડૂતોને સહાય આપવા માંગ ઉઠી છે.
ચીબડા ગામની અંદર ત્રેવીસ ચોવીસ બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર શિયાળાની અંદર જે વાવાઝોડું આવેલું, એ વાવાઝોડાની અંદર એરંડાના પાકને ખૂબ ભારે નુકસાન થયેલું છે. એની અંદર સાત લગભગ જીબડાની અંદર સાતસો ખેડૂતો છે ખાતેદાર, એમનું તમામનો સર્વે કરવામાં આવેલું છે. એની અંદરથી ફક્ત એકસો ને પાંત્રીસ ખેડૂતોને જ યાદી બનાવેલી છે વળતર માટે, બાકીના ખેડૂતોને વળતર માટે કોઈ યાદી બનાવેલી નથી. એટલે અમારી એક જ માંગ એટલી છે તાલુકા વિકાસ અધિકારી સાહેબને, પ્રાંત સાહેબને અને મામલતદાર મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને કે જે બાકી રહી ગયેલા છે ખેડૂતો, એ ખેડૂતોને સર્વે કરી અને ફરીથી વળતર મળવું જોઈએ, એ જ અમારી માંગ.
છે કે ગઈ સાલ છવ્વીસ અગિયાર ત્રેવીસનો જે કમોસમી વરસાદ થયેલો એની અંદર અમારા ગામની અંદર સાતસોથી ઉપર ખેડૂત છે, તો અંદાજે પંચાણું ટકા આસપાસ નુકસાન પામેલ ખેતી છે. ખેતીની અંદર અમારે એરંડા, રાયડો જેવા પાક પણ વાવેલા હતા. તો એની અંદર સરકારશ્રી દ્વારા જાહેરનામું બહાર પાડવામાં કે જે ખેડૂત ખેડૂતને નુકસાન છે તો એનું વળતર સરકાર આપશે એ માંગ સાથે જે અમારો સર્વે થયેલો, સર્વે લગભગ સાતસો ખેડૂત આસપાસ સર્વે થઈ ગયો છે. તો એની અંદરથી દસ મહિના પછી સરકારે એકસો ને પાંત્રીસ જણાનું લિસ્ટ જાહેર કરેલું છે. તો જે બાકી ખેડૂત રહી ગયેલા છે એમનું નુકસાન છે થયેલ છે, તો બાકી ખેડૂતો છે તો એમને પણ વળતર મળવા વિનંતી. અમે સરકારશ્રીને આપ્યું, ટીડીઓ સાહેબને આપ્યું છે, મામલતદાર સાહેબને આપ્યું છે અને એમની પ્રાંત સાહેબને આપ્યું છે. એવી માંગ સાથે આપ્યું જે બાકી રહેલા ખેડૂત છે એમને પણ વળતર મળવા પાત્ર થાય.
રજૂઆત એવી છે કે છવ્વીસ અગિયાર ત્રેવીસના રોજ વરસાદથી એરંડાને નુકસાન થયેલ, એમાં જે સર્વે કરવા આવેલ અમારા ગામના ખાતા સાતસો છે, એની અંદર એકસો પાંત્રીસની જ એ લોકોએ નોંધ કરી અને સર્વે આખા સાતસો સાતસો ખાતાનો કર્યો અને નુકસાન સાતસો સાતસો ખાતાવાળાને હતું, પણ એકસો પાંત્રીસની જ અમને ગઈકાલે જ આ ખબર પડી એકસો પાંત્રીસનું જ આવ્યું છે એવું, ન કે અમે વહેલી એમને સાહેબને જાણ કરો અને સાચો ન્યાય મળે એવી અમારી વિનંતી. આજે બાકીના જે ખેડૂતોને અન્યાય થયો છે એમને વળતર મળવું જોઈએ, અમારી આ ખાસ રજૂઆત.